મારું બેટું બાજરી વાટીને વાટીને કંટાળ્યો અને ઘરે છોકરા ઊંઘવા જતા નહીં અને બહેરે હેરાન કર કર કરી. જો સોહેલ જ નહીં કરતા. હા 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 હા, સોહેલો હોય જ છે તાણે. સોહેલો ચો હોય? અરે રે બાપા, ઓય ઓય હુઈ જ જો. યાર 2 કલાક તો એવી ઊંઘ લેવી ને ચો જાવું જ નહીં. બાજરી, અલા બાજરી કોણ વાઢે? આવા ગરમીના યાર બાજરી વઢાતી હશે? આમાં જીવ જોખમમાં નાખવાનો યાર. તો આવા ગરમીની કોણ બાજરી વાઢે? હું તો 1, 2, 3 કલાકની ઊંઘ લઈ લઉં.
કે ચંગુ, આ તાપનું કોઈ દાડો રમવાય નહીં આવતું, શું કરો હવે? હે વલ્લો, આ વલ્લે રમવું છે.
અయ్યા, હિસકો ખાવા આપડી બે. હેડ મંગુ, હેડ હેડ, કોના પર હેકો?
આપણી જગ્યાએ ના, તું જાડીએ પડતો થાય તમને.
યા ના ભાગ.
તું એ વાળી પડતો થાય એનો ભાગી રહે.
યા ના ભાગો, એમ એમ થોડી ભાગ.
ઉપર જઈને ખાવા હેડ.
વલ્લો છે.
વલ્લો છે પણ આ તૂટી જાય, શું હતું, શું કહેવાનું?
ના ભાગે.
આ તને ખબર નહીં પડતી તું વાળી.
તો આપણે રમો હવે આજે.
એ ચંગુ, ચંગુ! એ, કેટલી મજા આવે! ચંગુ! એ ચંગુ!
એ મંગુ, તું તો જો કે મને એકવાડે કે
એ ચંગુ, ચંગુ! એ, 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 મારી છે.
મારે એકવાનું હે.
એનું મારું ચપ્પલ દે.
એટલે મંગુ સાઈડમાં
આ જગ્યા મારી જગ્યા, મારી જગ્યા.
આરી મારી હે.
મારી છે.
અલ્યા, આ બુઢા ચો નાખ.
હું કાં ગયા?
હા.
આજે નાકડ બોલો ભૂલ જેવા. ઘરે ડોશી મારે ને એટલે બાજરી કાઢવાની હતી ને એટલે ઓય નું ગયા.
હા. હા.
એ લાડુ.
અલા અલા, મરી ગયો હોત તો હમણાં મરી ગયો હોત તો યાર. નાના મોટા લપકા કરો યાર. તું કનો, તું ઓલ્યાનો હે ના, ઓલ્યાનો હે તું એમ ઓલ્યાનો હે. અને તું પેલા ભમરાનો ભમરા જોડે જે મસ્તી કર, મારા અંગાત નહીં કર યાર. નહીં ભમાયો હમણાં.
ઈધર તમારે એકવું છે?
આ તમારા એકવા ઓલે કરતો હતો.
એકવા તમારે એકવું?
અલા મારે એકવાર ઉંમર એટલે એક ટોટીઓ મારો મોહન, અમે બીજો અને હવે જવાનો જ છે મોહન.
આ ડોશી તમે મારે મૂકી થોડી એન્જોય કરે છે.
કઈ નહીં, હેડ પોણી જ લેતા.
પોણે આ ગોમત રાખીને તમને જો પોણી આલું, અમાર ઘરે પીવાનું ફોફાઈ.
તો દુકાનેથી લેતા.
લાવ 50 રૂપિયા બોટલ, 20 રૂપિયા જગ્યાએ 50 રૂપિયા થઈ જાય, 500 નાય.
પૈસા જ મારું બેટું માર જોડે નહીં.
તો કમી નહીં લાવ કરો છો.
કોઈ નહીં, જો પેલું બાર રમો આવી મસ્તી ના કરવાની હોય મારા અંગાત.
છે ને બે આમાં તો બોલે કરશો.
આ તો અમે ઓકન તો રમવા આયો છો.
જો પેલું બાજુ અલ્યા રંબા લેના માટે લપકા કરો, પેલું બાજુ રમો જો.
પણ તમારી જગ્યા નહીં ભૂલે કા.
હા હવે ભમરાનો હે ને, ભમરા જોડે જવું પડશે, મારે કહેવી પડશે કે ભમરા જેવું થઈ ગયું.
અમે બેઠી કા અમાર.
આ આટલા એમ ભમરા જેવું મસ્તી કરી, ભમરો આટલું હતું ને આટલું, તાને હું તો બહુ મારતો. અને આર્યું ઓલ્યું ઓલ્યા અંગા તો મારે બનતી જ નહીં. ના ઓલ્યા અંગા તો મારે ઓલ્યા છોકરા અંગા મસ્તી જ નહીં કરી, મારશે મને. એટલે હા હોય પોણી ઉપર યાદ આવ્યું યાર, પોણી તો ગોમમાં હે જ નહીં જોય. પણ પોણી સરપંચને કેટલી વાર કીધું કે પોણીનો પરબ બનાવો પરબ, પણ ના પરબ બનાવી ના પોણી લાવી ચોથી. અલ્યા અમારે પેલા કાઢતા ને અમે પેલા કુવામાંથી પોણી, એ અમારા સમયમાં કોઈ કાઢતા યાર. હાલ તો પોણી પીવામાં કોઈ નહીં. હવે નંગા પોણી મંગાવી તો કે દુકાને, અલ્યા દુકાને પૈસા નહીં પોણી પીવાના. હવે મારે હવે નોનો નિકાલ કરવો જ પડશે, બધાને બોલાવવો પડશે, ઓલ્યાને બધાને બોલાવવો પડશે. નહીં આયા તો કોઈ નહીં, બોલાવો તો પડશે. હવે મારે કહેવા જવું પડશે, કોઈ નહીં પેલા બે નિયોને જ કહું તો કહેવા જતા. હું તો ભાઈ બે હોય જ બોલાવું ડાયરેક્ટ ઘરે જાય કહીને આવશી. પોણી પરબ લાખ લાખ લઈ લઉં, 1 લાખ હું લઈ લઉં. એ ઓય
શું
તાર કાકા ને તાર કાકાને બોલાય ના કે ભૂરો કાકા બોલાય કે ભૂરો કાકો જતા રે. જા ફટાફટ
શું હાલો તમે મને
5 રૂપિયા આલું
5 રૂપિયાની વેફર નહીં આવતો હવે તો.
તો 10 આલું.
હા,
હા જો કે જતા રે જતા રે.
આમ છે કાંઈ નો કાંઈ આટલે બે હજી.
એ ક્યાં બકાય, ફટાફટ આવજો. આ તો વાત જ કરવી કે પરબ બનાવો ન કે આ તો સરપંચ ની ન કે અમે નહીં.
હા
રાતે તો લોહી પીવે, અત્યારે તો નથી એમ કરી કરીને તો આ શરીરે હુકવાઈ નાખ્યું. આ ઊંઘવા જ દેતી નહીં અત્યારે. બારે કેવી ગરમી પડે હે, જોગ ના જોગ યાર. હારું એસીમાં તો ઊંઝાતા કેવું લાગે ખબર જ પડી કે ગરમી પડે હે. લાય તને જવા દે મને.
એ કાકા, તો આ ભૂરો કાકા જતા રહ્યા.
હા બોલો, ચો જતા રહ્યા?
જતા રહ્યા એમ ક્યાં હતા કે ઉપર જતા રહ્યા.
લા યાર હું બોલો, તમને ખબર છે તમે શું બોલો હો?
એ તો કહેતા જતા રહ્યા એમ કી.
જતા રહ્યા એટલે એને કીધું
હા, કે પાણી કરતા હતા તો આવતા હતા
ના, પોણી પોણી માંગતા હતા નવો તડપતા હતા.
તો યાર તમારે પોણી ના આલવું પડે.
તો પાણી ચો આખા ગામમાં નહીં મળતું.
એટલે આ ગોમની તો વાત કરો, તમારે લઈને આલવું પડે દુકાનેથી.
ચો દુકાનમાં 50 રૂપિયા રૂપિયો નહીં હોય તો
એટલે આ પૈસા હું ના જોવાનું હોય, માણસો હું જોવાનું હોય.
કોઈ મફત તો હાલતું નહીં કાકા પાણી.
તો હાલો પૈસા.
એટલે આ તારી આ પૈસાની વાત કરે, અમાર જોડે હોય તો અમે જ શું કેમ કહો, કોઈ અમાર જોડે કોઈ ધૂળે નહીં.
તો પેલા કા પૂરો કાકો છે તડપી જો કાકા.
લો હેડો તાણી
હાલો અમારે તો પેલા ઓલા કાકા બોલાવા જવાનું પપ્પા.
તો તમે બોલે ના હું જોઈએ.
હો કાકા છો તમે?
એટલે આ તારી હોય ને કાઠું કર્યું હે. લાય હવે જવા દે, તાણ જવું તો પડશે જ.
આ ગામમાં પાણી આવતું નહીં, ભરવા જવું પડશે. ડોશી લેવા જવું પડે. ડોશી લેવા જવું, પાણી ભરીને લાવશે પીવા. નાયો નહીં હું તો પોત દાડે તો લુગડા જેવા છે, મોશો ઉડી મોશો. મારે તો ડોશી લેવા જવું પડશે.
કાકા કાકા, પેલા ભૂરો કાકા જતા રહ્યા.
હા, ગોમ જ્યાં તો કે ટપકી ગયા?
ના, ટકી જાય.
ટકી જાય તી.
મરી ગયા?
હા.
ના.
સારું કર્યું. મરી ગયા.
પોણી પોણી માગતા હતા.
પાણી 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 કરતા પાણી.
પેલા વલ્લે પડ્યા પડ્યા.
તો મરી ગયો એટલો ઓછો.
બીજું તાર ઘરમાં પંખો નહીં નાખતા તમે તો? આમાં ઘરમાં એસી.
અલે આજે એસી ફીટ કરાવવાની હતી. હવે આ ડોહો તો
શું આ 2017માં ઘર બન્યું હતું.
સો બન્યું.
હજુ કાકા તમે પેલું નહીં નખાયો, પંખો નહીં લાયો.
આમાં ઘરમાં જો એસી ઘર બની ઈદાર નાખી પડી. તમારે જો પંખો નહીં ના તારનું ઘર બન્યું છે હજી તો.
મારા કારીગર આવતો હતો આજ. આ ડોહો મરી ગયો, હવે રોવા જાય જવું પડે.
એ ગમો તો પેલા મરી ગયા, પેલા મરી ગયા, જલ્દી રોવા દો.
લડો તો લડો.
હા, રોવા મરી ગયા.
અમે આવી રમવા દો.
પેલો ભમરો આવે.
હા.
હા.
એ ઓલા,
તો અલગ કામ કાકા.
આટલી સ્પીડમાં ચો હેડ્યા હો?
હા, ભમરસિંહ, પેલો ડોહો જતો રે કન.
વળી ગયો જતો રહ્યો યાર. એ તો મને ખબર હે, હું વળી કીધું કોક બીજો ડોહો જતો રહ્યો છે.
તો બીજો જીવો જતો રહ્યો.
એ તો મને ખબર. તો હેડો, હું જ જતો હતો તાણી.
તો હડો હડો બાર, લડો બારમું ખાવા ખા હડો.
હેડો તાણી. એટલે યાર, તમે તો બાર માની ખાવાની જ વિચારતા હેડ્યા છે, પણ રૂમાલ તો લીધો નહીં.
હા, એ ડોહો અમે મરવા ફરી રહ્યું તું તો આપના આખો દાડો રખડ રખડ કરતો રહ્યો.
એટલે આ પણ એ ગમે તે તો આપણા ગોમનું કહેવાય યાર, રૂમાલ તો જોવે ને.
આપણે હજુ કેમ જપ પેલા હડો.
હોય આ શું, પણ આપણને તો ખબર હે, છોકરાને ખબર હે.
આ છોકરો કીધો આપણે તો છોકરા કેવું ના મોનાય.
છોકરો તો જૂઠું બોલતો, આપણે એ જઈને હા ફાઇનલ કરો તાને ખબર પડે.
એ પેલા મને ખબર જ નહીં કે ડોહો હજી કેમ જીવતો હોય. હેડી એમ તો હજી ખબર પડશે તાન.
એ શું વાતો કરો ચેડે?
શું વાતો કરો તમે?
રોતે નહીં આવડતું.
કદી ઘરની બહાર નીકળે તારે રોવો તમે તો ગયા છો.
એટલે એવું ના હોય, બધા રોવે, તમે રોવો તો આવી જાય, એવું ના હોય.
હડો.
હલો,
મારા બુડે રે.
રેખા, રેખા,
ચેક કરવા દે છોકરા.
કાકા.
10 રૂપિયા, 10 રૂપિયા.
હા, કેટલા આયા? આયા, લાયા લાયા.
એ 10 રૂપિયા લાવ, 10 રૂપિયા.
હે, એ દસ આલુ બેહો તમે, હું આલુ આલુ આલુ, બેહો તમે.
ના.
એ શરમ શરમ આવે, શરમ આવે તને? કોઈ ખરા તાપના એ ઘરમાં બેઠા હતા.
એ અરે ભૂડે ડુપ્લિકેટ છે હાજા.
એમ નહીં, એમ નહીં, બખાડા મર્યાદામાં વાત કરો. બેહો તમે ઓમ.
અલા યાર, રિયલ તમે
એમ નહીં, બેહો. કેમ બોલાયા તમે? બેહો, હું કરું વાત.
તમે જતા રહ્યા નતા?
હા, અરે તારો બા જાય બા, તું મર.
એ બા અમુ કેમ બોલે તું?
એ કરવાનું હવે.
આ રોભળો, હું ચેમ બોલાયા તમે ખબર? આ તો મારો જ પ્લાન હતો.
અલે આ ડોહલા, હું એસી ચાલુ કરીને ઊંઘ્યો તો ઘરે.
અરે તું તારી જિંદગીમાં હે ને, અરે વાયરો હરકત ગાતો ને પેલા પંખા આવી ને એ તારી જિંદગીમાં લાવવાની તાકાત નહીં લે.
અલ્યા, અમે બે જણા ભેળા વાયરો ખાતા હતા ને, તો ખરા તાપના હોય આયા છોકરા બોલાવે કે ભૂરો જતો રહ્યો હે.
અરે તમારા ઘરમાં શું
આમ કીધું જો એટલો ગમો ઓછો
અરે
એટલે કાલે જ લગાવી હશે, તમને ખબર નહીં?
આખો દાડો ડોશીની માર ખાઈ ખાઈને પડી રહેતો.
એટલે એમ નહીં, એમ નહીં, કોઈ ડોશીને અમે એકલા માર નહીં ખાતા, તમે ખો. અરે અમે અરે અરે નહીં, પેલા ડોશીના વાહન ગાતા હતા યાર.
આવી ના ખાય ડોશીની માર.
પણ અમે તમારા જેવા જ નહીં ને યાર. હોય ગોમના વડલે આઈ લઈને બેહો, અમે મારા ઘરમાં એસી વાયરે મસ્ત બેઠા હતા.
એમ નહીં, એમ નહીં, આપણે એકબીજા ઝઘડો ના કરો. બે હું વાત કરું તમને.
ઉધોડ વાત કરો તમે તો ખરા ખરાબ તાપના આયા હેડીને હોય.
અલા બે
મારા ડોશી લેવા જ આવું છું.
કોઈની એને પિયર જાવ, પેલા ડોસીને લેવા જાવ છું.
ઓન હું ધૂળ સમજાવું, સમજવા જ માંગતા નહીં. મો કહો બે ખરી.
હા હા, બેહો.
અરે માફી માંગુ, માફી.
હવે જે કહેવાનું કહો ફટાફટ હેડો.
આ માફી હે ને, આ વાઘ હે ને, આજે ના માગે ને કાલે ના માગે.
અમે એસી વાયરામાં હવે બેહો ને, હવે જે કહેવાનું હોય ઉધોડ વાત.
આમાં કીધું ડોહલું જતું રહ્યું તો બારમું ખાવા થાય.
હા,
એટલે કે ડોલું એટલે ડોલું ડોલે, તમારે કરતા મોટો યાર.
આ શું કહેતા હતા કઈ કે જતો રહ્યું સારું કર્યું કે બારમું ખાવા થાય.
બોલે તમે તો મર્યાદામાં બોલજો પા, એમ નહીં.
અમને તો લગનમાં ખાધું નહીં એટલે.
હું કહું આપણે પેલા પોણી નહીં, પોણી તમે ખબર જોયું આપણે દુષ્કાળ ચેવો પડે, ગરમી ચેવી પડે, તો આપણે સરપંચને વાત કરીએ કે પોણીનો પરબ બનાવો ને કે આપણે પૈસા ભેગા કરીને આપણે બનાવીએ.
શું કહેતા બોલો. હા, શું કરવાનું? પોણી નહીં. હા હા,
પેલા તમે ના લેતા દારૂડિયા
કને કયો દારૂડિયા? એટલે આ દારૂડિયા તો હવે બોલતે જ આવડતું નહીં, લાઈન હમણાં ખોટો હમણાં ઝઘડો થાય તો મજા ના આવે.
એમ નહીં લાવ્યો તો સારું લાગે, તમે જાતા હો બોલાવા.
પછી એમ નહીં, મારું મગજ તમને ખબર ને કેવું ગરમ હે ને મેં થાપ મેળવી ના આવે.
એમ નહીં, ના ના તમારું જ નહીં પણ મારું હે ને, હું તો વિફરેલો.
હા, એટલે એ દારૂડિયાને ઉપર તમે લ્યો તો વાત તમે એ કહેતા હતા,
તો એમ નહીં પડતો નહીં મેલો તો એને લાવ્યો, આ ગોમનો હે ને કહેવાય ને, મૂળ તો ગોમનો કહેવાય યાર.
પણ એમ નહીં, અમન તો આ બે છોકરા બોલાવાય, અમને જ ખબર નથી, અમાર મન રિયલમાં જતા રહ્યા છે ભૂરાઈ.
એમ નહીં એ કોઈ રિયલમાં નહીં જાય. આ હું ને હજુ તો મારી જિંદગી બાકી જો તમે
પણ અમન શું ખબર યાર.
આ તો હવે ડોશી હેરાન કરે જતો રહ્યો છે.
હા,
એ ડોસી નહીં, આ તો એને તાપ ચો પડે એટલે હોય બેહવું પડે.
આખી જિંદગી મજૂરી જ કરીએ એટલે કે મજૂરી કરતા કરતા જતા રહ્યા છે એમ.
હું કહું ભૂરાઈ ભૂરાઈ
એને મુદ્દા ઉપર આવવાની વાત શું હોય બધી,
આ તો હોય તો કે હું રમતો તો નહીં યાર, કબડ્ડી નહીં રમતો યાર.
તો પણ વાત કરો ને યાર, ચારની વાત ના બેઠા વાત કરો ને તો હવે.
એ તમારે કહેવાનું કોણ પેલા?
વાપરો તાન આપણે આપણા ગામમાં પાણીનો ખૂબ ત્રાસ છે ભાવ, તો આપણે ગામવાળા ભેગા થઈને પરબ બનાવીએ, પાણીનો કૂવો ખોદાઈએ.
હા વાત હા હા હા,
તો આપણે બધા તમે જે તમારથી 1 લાખ, તમારથી 1 લાખ, મારથી 1 લાખ.
તમે 2 લાખ આલશો, તમે 2 લાખ આલશો,
હા ના એમ તો તમે આલો તો 2 લાખ, મારે તો ઘરમાં મારે એકલા પીવાનું પાણી યાર.
પણ વાત તો યાર તમે કરી રહ્યા હો વાત.
ભેગા તમે કર્યા બટન,
આ તો કોઈ નહીં તો મારે આ ઓહો કોઈ નહીં તો મારે નહીં પીવું ભાઈ,
આ જો કા કરી દઈ.
તમારે નહીં પીવું.
એવું ના એમ નહીં.
ના ના, આપણે હવે ગોમ એને ભેળા કર્યા બરોબર, વાત તો હાચી, અમે ગોમ પોણીનો ત્રાસ છે ગોમમાં, એટલે ભેળા થઈને ના હોય તો જે મળે આપણે
જે આપણે આપણા આખા ગામમાં ફરીએ, ગામવાળા ભેગા થઈને કરીએ ને તો સુખ થાય ગામનું, આપણો વિકાસ થાય ગામનું યાર.
આપણે ના હોય તો બધાને ગોમવાળાને વાત કરીએ શું કહેવા માગે, પછી બધા ભેળા પૈસા ઉભરાઈ અને કરી દઈએ.
હા,
સમજતા નહીં ઓલે તમે જાન જો તાને લડવાની જ વાત જ કરતા હોય તો પેલા કુસ્તી રમો જો, એટલે તમારથી ખતરનાક પડે
આ તો યાર લડવા માટે જ ફરતા હોય.
તને અમે કુસ્તી લડાઈ દેવું પેલા લઈને હમણાં.
એમ નહીં. આપણે બેન નહીં ભલે
તો પેલાને શું કરવાનું હોય દારૂડિયાનું?
એને કહેવું તો પડશે ને.
કેવું હોય હોય આ તો કાલના દાડે ઉઠીને રોજ પોણી પી જાય.
તો કાલ ઉઠીને તો પાણી પી જાય તો આપણે એના માટે થોડી કર્યું એ.
હા, તો પોણી પી જાય ના ચાલે ને. હા, એ તો આખા ગોમ માટે લઈને ફાઈનથી પૈસા લેવા પડી કાયદેસર.
તો
હડો તો બોલો કહેતા
હારું હેડો તાર હું એને કહેતા હું દારૂડિયાને.
જો તમે કહેતા હોય ને ફટાફટ જટ આવજો, હુઈ ના જતા ઘરે.
હારું હેડો, હું કહીને આવું હો. હા ફટાફટ આવું. હા ફટાફટ આવું, ના ઊંઘું યાર.
હવે તમારે આદત તો ઊંઘવાની, ડોશી હમણાં બોલાવશે જતા રહો ઘરે.
હા અલા યાર બંધ તો ને હવે આવું છું હવે હવે.
હા જો તાણ.
બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. બિયરથી યાદ આવ્યું, પીવો પડશે, નશો ઓછો થઈ ગયો છે. પૈસા નહીં ગુજામ. કોક મળી ગયો હોત ગોમનો, કોઈ બેહા દે. કોઈ મારો બેટો કોક રસ્તામાં જાતો હશે ને એને પકડો. હમણાં 20 રૂપિયા હાલતો જાય તો વળી પીવાનું સેટિંગ થઈ જાય. કોક તો આવશે હમણાં.
બોલાવા મિલ્યા છે, ગરમી કેવી પડે છે, જવા દેજે મને તો ફટાફટ બોલાઈને આવું રો. તાણી
ઓ ભમરાજી, ઓ ભમરાજી,
ઓહ તારી અરે મને જ મળી જાય. હવે મારે સારું કર્યું કરું તેને જવું પડે.
ઓ ભમરાજી, કઈ બાજુ?
હા બોલો બોલો. હા તમને બોલાવો, તમારી ઘરે જ જતો હતો યાર.
કેમ
આપણે પેલા નહીં રહ્યા ભૂરો, એ જતા રહ્યા હી.
ભૂર્યું તો કે જીવ અમે ગરમીનું હીરું કળ ના કરતું ખેતરમાં.
ઓય ઓ તારે આ તો દોઢાઈ છે, બોલતા જ નહીં. એટલે હું એમ કહેતો હતો કે આપણે પેલા ગામમાં ખબર છે પોણીનો ત્રાસ છે, એટલે બધા ભેળા થઈને પરબ બોધાવાનું કીધું છે.
હા, એટલે એ પાણીનો ત્રાસ નહીં, પીવાનો ત્રાસ છે. તમે
એટલે આ તમે તમારી જિંદગીમાં ભીધું જ છે, કર્યું શું તાણી?
20 રૂપિયા હાલો.
એટલે આવો ધૂળે મારી ફાઈન નહીં, 20 રૂપિયા ઉપર ચેક કરવા દે. ગીજે ખાલી હાલ તો નહીં યાર, પૈસા હોય તો ના પાડો યાર.
હા, તો માટે અમે ચમ હેડ્યા તમે?
અડ્ડે નતો જો હું તમારા ઘરે જતો, પણ તમે હોય મળી જાય એટલે હવે ઘરે જવાની જરૂર નહીં.
ચમ?
તમને બોલાવા કીધું જ ખરી યાર, ગોમમાં પોણીની પરબ બોધાવાની.
એટલે પરબ બધા મારું શું કોમ છે એમાં?
તમારું કોમ છે યાર, તમે ગોમના માણસ કેવો એટલે ઉભરાણું નાખવાનું કહેતા હતા પેલા નહીં રે, આપણે ઉભરાણું નાખવાનું લાખ લાખ રૂપિયા ઉભરાવાના છે.
શાનું ઉઘરાણું? ઓહો, લાખ રૂપિયાનું તો મારું ઘર નહીં.
તે ઘર ના હોય તો હું થઈ ગયું તમારે, તમે ગોમના નહીં?
કોમના લાખ રૂપિયાનું મારું ઘર નહીં, તમે મારી જોડે લાખ રૂપિયા લેવા આવી?
એટલે આ તો દોઢાઈ છે, બોલતો જ નહીં. તમારે હાલવા પડશે લાખ રૂપિયા.
અને પૈસા પૈસા કોઈ ના હોય, તમે 20 રૂપિયા હાલવાય.
નહીં હાલો.
અમારે તો જો નહીં પીવું કુવાનું પાણી, જો અમને મત પીવા દો,
એટલે પછી કોક દાડો આવો તો એમ કે પીવા થાય તમારે પોણી.
નહીં પીવું, અમારે તો પીવું જ નહીં કુવો.
મોલ્યા ના પાડતો તો કે દારૂડિયા નત લે કહો, પણ આ વળી હવે પેલા મોટા ઉપાડે કે કહેતા હો દારૂડિયાની જરૂર છે, તમને બોલાયા એ હેડ જ કરી.
અરે અરે કોઈ નહીં આબુ અમારે જો ને તમે 20 રૂપિયા પડ્યા તો હાલો, નકર નીકળો હોય છે.
એટલે આ હેડો હેડો આલુ એ તો હેડો.
નહીં નહીં, હવે પીવું જ નહીં.
એટલે આ તારી હારે એક તો દોઢાઈ છે, બોલતા નહીં. લાય તાર મન જવા દે, હું તો કે પૂછી જ કેવું કે એ તો નતો આવતો. સારું હેડ, રખડાવવાનું હોય ઘરે જા.
કુવાનો પાણીનો કૂવો કરવા લાખ લાખ રૂપિયા ભેગા કરે, એટલે એના જગ્યાએ દારૂનો કૂવો કર્યો જ ને લાખની જગ્યાએ 2 લાખ હાલો જ હું, 2 લાખ. સારું હડો હવે.
ઓહ તારી કેવા ઊંઝાઈ જોન કે એ હોય ઊંઝા હોય ને બાપના ઘરે. એટલે એ તમને શરમ આવે સમકાવો?
અરે ઊંઘવા દો કોકને.
અબ દારૂ લાયક નહીં તમે,
તમને યાર શરમ આવે સમકાવો કોકને? આ બાળામી થઈ ગઈ હમણે
પણ તમે
નાકમ છે હરિયા કાલો તમે
તો યાર તમને શરમ આવે હોય. હું બોલાવે જો ને તમે
કોને હરિયા ગાલ્યા એટલે કે ભભરા
તો પછી
એટલે શું હોય?
એટલે એમની પેલા લાયક નહીં,
એટલે પણ તમને શરમ આવે, હું એ ગરમી નો બોલાવે જો ને તમે ઊંઝા હો.
એમની તમે પેલા બોલાવે કે દારૂ
એ તો ના પાડતો, હું યાર ના નતો પાડતો કે નહીં આવી રહ્યા.
ચમ હું કીધું એને?
એ તો કહેતા હતા કે મારા ફાઈન લાખ રૂપિયા હોત ને તો કે હું દારૂનો અડ્ડો જ ના બની દઉં કે પરબ હાલો.
એ ઓલે ને દોઢા જેવું બોલતું જ નહીં, દોઢા સિવાય આવે
હું તમને કહેતો નતો કે નહીં કેવું, તમે યાર કે કહેવાનું.
ના કહેતો દારૂ બોલાતા હો.
કોઈ નહીં. ના આબુ તને પાણી બોણી પીવા નહીં મળે.
એ તો શું કહેતા હતા ખબર કે પોણી કે મારે નહીં પીવું કે લાખ રૂપિયા હોત તો મારે કે લાખ રૂપિયાનું કે મારે ઘરે નહીં પાછા એમ કહેતા હતા. રોંડો એટલે મેં બધું અભડાવ્યું કરું.
ઓ દારૂ ચો હે કોઈ નહીં, આપણે ત્રણ જણા ભેગા, આપણે ત્રણો બીજા આપણે ગામમાં જઈને લઈને આવીએ.
આપણે હા આપણે ગોમમાં જ બીજા અને જે પૈસા આલે ઉભરાણું નાખીને પરબ બંધ થઈ જાય.
કોઈ નહીં તો હડો તો આપણે ગામમાં જઈએ અને ઉઘરાણું નાખીએ ને પરબ બંધાઈ દઈએ.
હા હા,
કોઈ નહીં, દારૂ નહીં પીવા દેવાનું આપણે પોણી બોણી.
દારૂડિયા નહીં પીવા દેવાનું કેવું બન્યું જોતા હો.
હા આવે. ઓવે પૈસા આલે ને કુંવર તો.
પૈસા આલ્યા જોવો તો પડે ને.
હા હા હા,
તો બનાવે
હા, કેવું મસ્ત કર્યો.
પણ એમ નહીં, એમ નહીં, આ કલર થોડો સારો લગાવવાનો
પાણી ભરી નાખ્યું પણ
કલર તો યાર કલર ચો કર્યો જ છે હજુ નહીં જ કર્યો ને તારા તો ચૂનો ચૂનો સોપડ્યો છે તો.
નહીં કરે તો આ તો ખાલી પેલું મામૂલી.
હવે બાકી હજી.
હા પોણી સારું, રેડી રેડી.
પોણી કમ્પ્લીટ ભર્યું ભરવું.
હવે
આ પાણી આબા મળી ગયું.
ઓહો,
હવે મારી વાત હોભળો તમે, મારી વાત હોભળો.
હા
હવે આપણે કૂવો જ બનાવે બરોબર, બરાબર ઉભરાણું નાખી, પણ પેલા દારૂડિયાની ખાસ ઓર રાખવાની.
હા હા, એ દારૂડિયાને તો પીવા જ નહીં દેવું.
અને બીજી વાત શું કે આપણે હવે એક ચોકિયાત રાખવો પડશે, શું કે પોણીનો બગાડ ના થાય.
હા કલાકે કલાક આપણે ચોકિયાત રાખ્યો કેવું.
એટલે પોણીનો બગાડ ના થાય, કોઈ વધારે ના ઢોળે માપનું માપનું, એટલે ચોકિયાત રાખો, કલાકે કલાકે બદલી દેવાનું.
કોઈ નહીં તો કલાક સુધી ચોકિયાત હું, પછી કલાક ચડાવો તમે ના કે લઈ.
હા હા, આપણે ગોમ ગોમના બધા ચોકિયાત રાખો એટલે પોણીનો બગાડે ના થાય.
હો કોઈ નહીં, તમે જો કલાક સુધી હું બેઠો એટલે.
એવું હે?
હવ
હાર હેડો તો પાછા હોર રાખજો અમીરીત.
હવ હવ
હાર હેડો, આપણે બે હેડો ભાઈ.
દારૂડિયો તો દારૂડિયા બાય આવે ને તો હોય અડી નાખે તો.
મારું ઓળખ્યું નશો ઉતરી ગયો અને ગળું સુકાઈ ગયું, મારે પાણી પીવું પડશે. જો એટલે મારા ઓળખ્યા કૂવો બનાવતા ચોક, આજ કૂવાની વાત નથી કરતા નહીં લાગે છે તો આરા જ કૂવાની. આ મારું ઓળખ્યું પાણી આવે છે, પાણી પીવા દો,
ઓય ઓય, શું કરે શું કરે?
પાણી પીવું
આ તો આ તારા બાનું, તારા બાનું હે?
એટલે કોઈ તારા બાનું છે?
હા તો મારા બાનું તો તારા બાનું તું હાલવા આવ્યો તો?
શું હાલવા?
પૈસા હાલવા આવ્યો તો તું?
ના,
હા તો ઓય પાણી પીવે તું?
એટલે પાણી તો ગોમનું નહીં,
એ તો ગોમનું તો તું આ કોઈ ભાગ આલ્યો અંદર?
ભાગ તો ના આવે. અમે શાના ભાગ આલે કોઈ
એ તો કોઈ અમે એમ કહો કે ભાગ ના આલે તો આ બનો તો જ ના પાવે. પેલું તો આઈ જા પીવા આમ કર અને તું પાણી કાઢ પેલા.
પછી ના બન્યો આ તો જતું રહ્યું અંદર.
હા તો જતો રહ્યો પાણી કાઢ, ઉલટી કર તું.
હવે ના ને અરે હવે તમે તો વાત કરો યાર, અમે કોઈ ગોમના નહીં, ગોમનાનું પાણી નહીં પીવડાવવાનું હોય.
એમ નહીં તો ચમ એમ નહીં, એમ નહીં, અમે પેલા ભમરોજી તમારા જોડે પૈસા માંગવા આવ્યા હતા ને તમે શું બોલ્યા હતા?
અમરોજી તો કોઈ લાખ રૂપિયા આલો, હવે લાખ રૂપિયાનું મારે ઘરે નહીં તો જ લાખ રૂપિયા આલું.
હા તો અમારા તો બંગલા બોધેલા આઈ લ્યા.
અરે હવે રાખો, પીવા દો
એમ નહીં, હું કહું હવે તમે પૈસા આલ્યા હોત તો તમે પીવા મળો, તમે એ વિચાર્યું?
એવું હોય પૈસા આલે તો જ પીવા મળે
આ તો કોઈ મફત તો ના મળે. તમારે જેવું અમારે જ હતું, અમારે તો કોઈ બંગલા હતા નહીં.
એવું.
તો હું કહું તમે પૈસા આલ્યા હોત ને તો તમને આટલે હે ને પીવા મળો, પણ તમે બગાડ ના થાય ને એના માટે ત્યાં જ્યાં દારૂડી આવીને પીવી અને અંદર થૂકી ચૂ કરી
વાત સાચી છે, વાત તો સાચી છે તમારી, વાત સાચી છે. મને હવે જાણવા મળ્યું કે મેં પૈસા આલ્યા હોત તો સારું હતું, કારણ કે ગોમનું જ ભલું થતું હતું.
તો તાણે તું વિચારતો જ નહીં.
હા
લોબુ વિચારો કોક
હા, વાત સાચી. હવે વિચાર, હવે કોઈ ગોમનું થાય ને તો અમુક ભાગમાં હાલશું.
તો પેલો આગળ ઉભું રહેવાનું.
હા, આગળ જ ઊભો રહેવું
હા એમની પછી અમે બોલાવવા આવશો તો શું કહેવો તમે?
આવશે, ગોમના કોમમાં ઊભા રહે.
હા તો લે ડી વાતે લઈ લે નોમ હશે વીરની મેર લે.
હોય તો થઈ જાય લીલા. લ્યો.